નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે લેક્ચર નંબર અગિયારની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રશ્ન ક્રમાંક લગભગ છ સુધી આપણે સાત સુધી ભણેલા. હવે આપણે પ્રશ્ન ક્રમાંક આઠ આવ્યા છીએ. આઠમા પ્રશ્નનો સવાલ વાંચીએ આપણે. સવાલ છે કે છ બાજુવાળા બે સમતોલ પાસા એક સાથે ઉછાળવામાં આવે છે. આ યાદચ્છિક પ્રયોગનો નિદર્શાવકાશ લખો અને તે પરથી નીચેની ઘટનાઓ દર્શાવતા ગણ લખો. ચાર સવાલ છે, અલગ અલગ ઘટનાઓ, મતલબ અલગ અલગ સવાલ પૂછ્યા છે. આપણે જે નિદર્શાવકાશ લખવાના છીએ તેના આધારે જવાબ આપવાના છે. સવાલ પહેલો છે, એને ઘટના અલગ અલગ નામ આપેલા છે, A one, A two, A three, A four. પહેલો સવાલ છે કે પાસા પરના અંકનો સરવાળો સાત થવો જોઈએ. પાસા પરના અંકનો સરવાળો ચારથી ઓછો થાય. પાસા પરના અંકનો સરવાળો ત્રણ વડે નિશેષ ભાગી શકાય. પાસા પરના અંકનો સરવાળો બારથી વધુ થાય. ચાલો, હવે આઠમા પ્રશ્નની અંદર પ્રશ્ન નંબર આઠ ની અંદર એક પોઈન્ટ એક પ્રશ્ન આઠ, બે સમતોલ પાસા એક સાથે ઉછાળતા. તમે જાણો છો તે પ્રમાણે એક પાસા ઉપર છ ઘટક હોય અને બીજા પાસા ઉપર પણ છ ઘટક હોય છે. હવે બે પાસા એક સાથે તમે ઉછાળો તો બંને પાસા ઉપર એક એક આવી શકે. પહેલા પાસા ઉપર એક ને બીજા પાસા પર બે આવી શકે. જેટલી પણ આવી શક્યતાઓ હોય એ બધી લખવાની.
પહેલા પાસા પર એક ને બીજા પાસા પર પાંચ આવી શકે. પહેલા પાસા પર એક, બીજા પાસા પર છ આવી શકે. અથવા પહેલા પાસા પર બે, બીજા પાસા પર એક, પહેલા પર બે, બીજા પર બે, પહેલા પર બે, બીજા પર ત્રણ, પહેલા પર બે, બીજા પર ચાર, પહેલા પર બે, બીજા પર પાંચ, બે છ, ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ, ત્રણ છ. પહેલા પાસા પર ચાર, બીજા પાસા પર એક, ચાર બે, ચાર ત્રણ, ચાર ચાર, ચાર પાંચ, ચાર છ, પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર, પાંચ પાંચ, પાંચ છ, છ એક, છ બે, છ ત્રણ, છ ચાર, છ પાંચ, છ છ. કુલ ઘટકોની સંખ્યા છત્રીસ થશે. નિદર્શાવકાશના કુલ ઘટકોની સંખ્યા કેટલી થશે? છત્રીસ. હવે તમને સવાલમાં અલગ અલગ ઘટનાઓ દર્શાવેલી છે. પહેલો સવાલ છે એ વન. તો આપણે એ વન કરી અને સવાલમાં જે ટાઈપના ઘટકો માંગ્યા છે તેવા આની અંદરથી શોધીને લખ નાખવાના. સવાલની અંદર ઘટના એ વન બરાબર પાસા પરના અંકનો સરવાળો કેટલો થવો જોઈએ? સાત થાય. મતલબ આનો એવો થાય કે સરવાળો સાત થાય. એનો મતલબ એવો કે સાતથી ઓછો પણ નહીં અને સાતથી વધારે પણ નહીં. જો આનો સરવાળો સાત થાય છે, આનો સરવાળો સાત થાય, આનો સાત થાય, આનો સાત થાય, આનો સરવાળો સાત થાય, આનો સાત થાય. આ સિવાયના કોઈ ઘટકોનો સરવાળો સાત થતો નથી. એક છ, બે પાંચ, ત્રણ ચાર, પછી ચાર ત્રણ, પાંચ બે અને છ એક.
છ ઘટકો, એટલે આને સાનુકૂળ ઘટક કહેવાય. ઘટના એને સાનુકૂળ ઘટક છ છે, એક બે ત્રણ ચાર પાંચ છ. હવે સંભાવના શોધીને તો પી ઓફ એ બરાબર એમના છેદમાં એન, છ ના છેદમાં છત્રીસ થઈ જાય. બીજો સવાલ, ઘટના એ ટુ, પાસા પરના અંકનો સરવાળો કેટલો થવો જોઈએ? ચારથી ઓછો, મતલબ કે ચાર નહીં, ચારથી ઓછો. ચલો, આ પહેલા બે પહેલો ઘટક છે એનો સરવાળો બે થાય છે, એટલે કે ચારથી ઓછો થાય છે, એટલે લખી નાખીએ એક ને બે, એનો સરવાળો ચારથી ઓછો થાય છે ત્રણ, એક ત્રણ એટલે સરવાળો ચાર થઈ ગયો, વધી ગયું, એટલે પાછળના અંકનો સરવાળો વધી જ જશે ચારથી, એટલે ધ્યાનમાં લેવાની જરૂર નથી. બાકી ટ્રાય કરવી તો કરી લેવાની. એક ને ચારનો સરવાળો પાંચ, એક ને પાંચનો સરવાળો છ, એક ને છનો સરવાળો સાત. ચાર કે ચારથી વધારે થાય તો નથી લેવાનો, ચારથી ઓછો સરવાળો થાય તો ધ્યાનમાં લેવાનું છે. પછી બે ને એકનો સરવાળો ત્રણ થાય, બે બેનો સરવાળો તો કે ચાર થઈ જાય, ત્રણ એકનો સરવાળો ચાર થઈ જાય. આ બધાનો સરવાળો ચારથી વધી જશે, એટલે ઘટના એ ટુને સાનુકૂળ પરિણામ ત્રણ કહેવાય, એક બે ત્રણ. એવી રીતે ત્રીજો પ્રશ્ન એ થ્રી, પાસા પરના અંકનો સરવાળો ત્રણ વડે ભાગી શકાતો હોવો જોઈએ. ત્રણ વડે ભાગી શકાતો હોય તેવા ઘટક લેવાના. આનો સરવાળો બે થાય, બે ને ત્રણ વડે ભાગી શકાય નહીં, એટલે આ નહીં લેવાના. આનો સરવાળો ત્રણ થાય, એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ વડે ભાગી શકાય. આનો સરવાળો ચાર થાય, ત્રણ વડે ભાગી ન શકાય. આનો સરવાળો પાંચ થાય, ત્રણ વડે ભાગી ન શકાય. આનો સરવાળો છ થાય, એક પાંચ સાત સરવાળો થાય, નહીં લેવાનો. ત્રણ ત્રણ લેવાના, બે અને એક, ત્રણ સરવાળો, ચાર પાંચ છ, છ લેવાના, પાછા સાત ને આઠ નહીં લેવાના. ચાલો, ત્યાર પછી ત્રણ ને એક ચાર નહીં લેવાના, પાંચ છ, ત્રણ ત્રણ, ત્રણ ચાર ત્રણ પાંચ ત્રણ છ, ચાર એક ચાર બે ચાર ત્રણ, એટલે કે પાંચ ને એક છ, પાંચ ને એક છ, પાંચ ને એક છ, સાત આઠ નવ, છ, પાંચ એક છ, પછી સાત આઠ નવ, નવ લેવાના, દસ અગિયાર, છ ને સાત આઠ નવ, છ છ. ચોથો સવાલ, એ ફોર એ ફોર પાસા પરના અંકનો સરવાળો બારથી વધુ થાય, એટલે બાર સરવાળો થાય તો ન ચાલે, બારથી વધારે થવો પડે. તો છેલ્લો ઘટક છે ને એનો સરવાળો બાર થાય છે, બારથી વધારે સરવાળો કોઈનો થતો જ નથી, એટલે આને ખાલી ગણ રહેવા દઈએ, એટલે કે તમે ફાઈ લખી શકો. ગણ કેવો છે? ખાલી ગણ, તમે ફાઈ લખી શકો છો. ચાલો, એ રીતે નેક્સ્ટ પ્રશ્ન નંબર નવ. પ્રથમ પાંચ પ્રાકૃતિક સંખ્યાઓમાંથી બે સંખ્યાઓ યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. જો પસંદ થયેલ બે સંખ્યાઓનો સરવાળો ઓછામાં ઓછો છ હોય તેને ઘટના એ, પસંદ થયેલ બે સંખ્યાનો સરવાળો યુગ્મ બેકી થતો હોય તો તેને ઘટના બી કહેવામાં આવે. તો નીચેની ઘટનાઓ દર્શાવતા ગણ લખો અને પ્રશ્ન જે પૂછ્યા છે તેના જવાબ આપવાના છે. પહેલો સવાલ છે યુ લખવાનો, યુ, બીજો એ, ત્રીજો બી, પછી એ યોગ બી, એ છેદ B, A dash, A minus B, A dash છેદ બી. આને છે ને બીજી ભાષામાં બી માઇનસ એ પણ કહેવાય. અને શું ઘટનાઓ એ અને બી પરસ્પર નિવારક કહેવાય? કારણ આપવું. આ પ્રયોગનો નિદર્શાવકાશના નિદર્શ બિંદુઓની સંખ્યા લખો. પહેલા તો પાંચ પ્રાકૃતિક સંખ્યામાંથી બે પસંદ કરવાની છે, એનો નિદર્શાવકાશ.
પ્રથમ પાંચ પ્રાકૃતિક સંખ્યાઓ માંથી બે સંખ્યાઓ પસંદ કરતા. પહેલો સવાલ યુ છે ને, એક બે ત્રણ, આ પાંચ આંકડા છે, એમાંથી બે પસંદ કરવાના છે. પહેલો સવાલ તમને યુ શોધવાનો કીધો છે, તો આમાંથી બે સંખ્યા પસંદ કરીએ. પહેલા આ બે પસંદ કરીએ, એક બે, એક ત્રણ, એક ચાર, એક પાંચ. પછી બેની સાથે બધાની જોડ, બે ત્રણ, બે ચાર, બે પાંચ, ત્રણ ચાર, ત્રણ પાંચ, ચાર પાંચ. પહેલા એક સાથે બધાને જોડ બનાવી, એક બે, એક ત્રણ, એક ચાર, એક પાંચ. પછી બે સાથે બે ત્રણ, બે ચાર, બે પાંચ, ત્રણ સાથે ત્રણ ચાર, ત્રણ પાંચ, ચાર સાથે ચાર પાંચ, ચાર એક, ચાર બે એમ નહીં બનાવવાની. પસંદગી કરવાની હોય ત્યારે રિપીટ આવવાનું નહીં, જમણી બાજુ જવાનું જોડ બનાવવા માટે. ચાર પાંચ, પછી આ ત્રણ આરે બનાવવી હોય તો ત્રણ ચાર, ત્રણ પાંચ, એ રીતે. બરાબર. એટલે કુલ ઘટકોની સંખ્યા કેટલી થશે? દસ. એ છેલ્લો સવાલ પૂછ્યો છે આપણને, છેલ્લે જવાબ આપશું. બીજો સવાલ આપણને એ પૂછ્યો છે, બીજા સવાલમાં એ પૂછ્યું છે. એ એટલે શું? જો પસંદ થયેલ બે સંખ્યાનો સરવાળો ઓછામાં ઓછો છ હોય તો ઘટના એ. સરવાળો ઓછામાં ઓછો છ, આનો મતલબ એવો થાય કે સરવાળો છ અથવા છ થી વધારે થાય ને એવા ઘટક લેવાના. સરવાળો છ અથવા છ થી વધારે, આનો સરવાળો ત્રણ ચાર પાંચ છ, આનો સરવાળો પાંચ છ, આનો સાત આઠ નહીં સાત આઠ નવ, આટલા ઘટક આવશે એમાં. ત્રીજો સવાલ બી. બી એટલે શું અહીં લખ્યું છે વાંચો. પસંદ થયેલ બે સંખ્યાનો સરવાળો યુગ્મ હોય. યુગ્મ એટલે સરવાળો બેકી થવો જોઈએ, જેમ કે બાર છે, છ છે, આઠ છે એમ. આનો સરવાળો ત્રણ થાય, ત્રણ ત્રણ એકી સંખ્યા કહેવાય. આનો સરવાળો ચાર થાય છે, એટલે એક ને ત્રણ લેવાના. આનો સરવાળો પાંચ થાય, બે એકી કહેવાય, બેકી નથી. છ, આનો સરવાળો પાંચ, ચાર ને બે છ, સાત, એકી સંખ્યા કહેવાય. ત્રણ ને ચાર સાત, પાંચ ને ત્રણ આઠ, થઈ ગયું. આ બેકી યુગ, યુગ્મ એટલે બેકી, અયુગ્મ એટલે એકી સંખ્યા. હવે ચોથો સવાલ. ચોથો સવાલ શું કહે છે? એ યોગ બી. એ યોગ બી એટલે એ અને બી ના તમામ ઘટકોનો સમાવેશ કરવાનો. એ અને બી ના. પહેલા હું એ ના ઘટકો લખી નાખું. એક પાંચ, બે ચાર, બે પાંચ, ત્રણ ચાર, ત્રણ પાંચ, ચાર પાંચ. હવે બી ના ઘટકો લખીએ. એક ત્રણ, એક પાંચ. એક પાંચ આવી ગયા એટલે રિપીટ નહીં લખવાના. બે ચાર આવી ગયા એટલે રિપીટ નહીં લખવાના. ત્રણ પાંચ આવી ગયા એટલે રિપીટ નહીં લખવાના. પાંચમો સવાલ, એ છેદ બી. એ છેદ બી એટલે એ અને બી માં કોમન હોય ને તેવા ઘટકો. એ અને બી માં કોમન હોય તેવા ઘટકો. એમાં અને બીમાં કોમન કયા કયા છે? એક ત્રણ નથી આમાં, એક ને પાંચ છે, બે ચાર છે, ત્રણ પાંચ છે. એક પાંચ, બે ચાર, ત્રણ પાંચ, આટલા બેમાં કોમન ઘટકો છે. છઠ્ઠો સવાલ, એ ડેશ. એ ડેશ એટલે એની પૂરક ઘટના. પૂરક ઘટના એટલે શું? તો કે યુમાંથી એવા ઘટક લેવાના જે એમાં ન હોય. ઇન શોર્ટ, યુમાંથી એના ઘટકો બાદ કરી નાખવાના, કાઢી નાખવાના. તો યુની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ઘટક છે. એની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ ઘટક છે. તો દસમાંથી છ જાય તો ચાર ઘટક લખવાના આના, પણ કયા? જે એમાં ન હોય એવા. એક બે, એક ત્રણ આની અંદર છે નથી એટલે એક ત્રણ, પછી એક ચાર નથી લખી નાખો એક ચાર, પછી એક પાંચ આવી ગયું, બે ત્રણ નથી એટલે બે ત્રણ આવી ગયા ચાર ઘટક. દસમાંથી છ બાદ થઈ ગયા, ચાર વિધાય લેખા. ચાલો, ત્યાર પછી સાતમો સવાલ, એ માઇનસ બી સિમ્પલ છે. એ માઇનસ બી, એમાંથી બી બાદ કરવાનો છે. મતલબ કે એમાં કેટલા ઘટક છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ માંથી ચાર બાદ કરી દેવાના. કયા ચાર? તો કે એક પાંચ બીની અંદર છે, બે ચાર, ત્રણ પાંચ, જે વધ્યા ને એના લખ નાખવાના. બે પાંચ, ત્રણ ચાર, ચાર પાંચ. ફરી વખત, એ માઇનસ બીનો મતલબ થાય છે એમાંથી બીના ઘટકો બાદ કરવા. એમાંથી બીના ઘટકો બાદ કરવાના છે. તો એના ઘટકો જે હોય એમાં જોઈ લેવાનું કે બીના કયા કયા છે, એ બાદ કરી નાખવાના. જે વધે તે એ માઇનસ બીમાં લખવાના. આઠમો સવાલ, બી માઇનસ એ અથવા એ ડેશ છેદ બી. આમાં બીમાંથી એના ઘટક બાદ કરવાના. આ બીમાં જોવાનું એના ઘટક કયા કયા છે આમાંથી, તો કે અંડરલાઈન કર્યા ને એ બધા છે. એક અને ત્રણ વધે. નવમો સવાલ. નવમો સવાલ છે કે શું ઘટનાઓ એ અને બી પરસ્પર નિવારક કહેવાય? કારણ આપો. નિવારક હોવા માટે એ છેદ બી ફાઈ થવું પડે. એ છેદ બી શું થવું પડે? ફાઈ, તો નિવારક કહેવાય. હવે અહીંયા ફાઈ નથી થતું. જુઓ, એ છેદ બી આપણે કર્યું તો એની અંદર ત્રણ ઘટકો આવે છે, એટલે આપણે એમ કહેવાનું કે એ છેદ B is not equal to phi હોવાથી ઘટનાઓ એ અને બી પરસ્પર નિવારક ઘટનાઓ નથી. દસમો સવાલ, આ પ્રયોગના નિદર્શાવકાશના નિદર્શ બિંદુઓની સંખ્યા લખો. નિદર્શાવકાશના નિદર્શ બિંદુઓ એટલે કે એન લખવાનો. યુના કુલ ઘટક કેટલા છે? દસ. દસ લખી નાખવાના. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં આપણે દસમો, અગિયારમો, બારમો મોસ્ટ આઈએમપી દાખલાઓનો અભ્યાસ કરીશું. મિલતે छोटे से બ્રેક કે બાદ. Good bye friends, have a nice day.